ધાનપુર તાલુકાના ભોરવા ગામે ભીલ સમાજ પંચના સરપંચશ્રીના અધ્યક્ષ સ્થાને સભા યોજાઈ. ધાનપુર તાલુકાના ભોરવા ગામે ભીલ સમાજ પંચ દ્વારા બંધારણની સભામાં પૂર્વ સરપંચશ્રીના અધ્યક્ષ સ્થાને અને ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચના મહામંત્રી બલવંત સંઘાડાના અધ્યક્ષ સ્થાને લગ્ન બંધારણની રૂપરેખા તૈયાર કરવામાં આવી, જેમાં ગામના વડીલ, પૂર્વ સરપંચ, ગામના તમામ ફળિયામાંથી વડીલ આગેવાનો મોટી સંખ્યામાં આજના ભીલ સમાજ પંચ બંધારણમાં હાજર રહ્યા. આજના ભીલ સમાજ પંચમાં એક જ ચાલે ભીલ સમાજનું પંચ બંધારણ ધાનપુર તાલુકામાં અને આપણા ગામમાં દીકરી દીકરાના લગ્નમાં ખર્ચ પેટે એકાવન હજાર અને તમામ વ્યસનો, દારૂ, ડીજે, ઠંડા પીણા, બીડી, સિગરેટ બંધ. લગ્નમાં મોટા મોટા ખર્ચા કરવા નહીં, આપણી આદિવાસી ભીલ પરંપરા રીતરિવાજ પ્રમાણે લગ્ન કરવાના સભામાં પૂર્વ સરપંચશ્રીએ શપથ લેવડાયા. ગામના પ્રથમ નાગરિક પૂર્વ સરપંચશ્રીએ જણાવ્યું, આપણા ગામમાં લગ્ન બંધારણ એક જ છે, જે કોઈ આનો અમલ ન કરે તેને સમાજ પંચ દ્વારા કાયદેસરની કાનૂની પગલાં ભરવામાં આવશે તેમ પૂર્વ સરપંચ શ્રી બળવંત સાંગડાએ જણાવ્યું. આજની ભીલ સમાજ પંચમાં તમામ ગામના પટેલ, પૂજારા, બળવાઓ, ભક્તો, વડીલોની હાજરીમાં લગ્ન બંધારણ તૈયાર કરી તાલુકા ભીલ સમાજ પંચને બંધારણ અમલમાં મૂકવા મોકલી આપવામાં આવ્યું. આજના ભીલ સમાજ પંચ ગામમાં સૌ ગ્રામજનોની સર્વસંમતિથી લગ્ન બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું. સૌ ગ્રામ લોકોએ ચા નાસ્તો કરી, મીઠી વાતો કરી ભીલ સમાજ આગળ આવે તેવા વિચારો મૂકી આવ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.